હેલો મિત્રો, તો આજે આ વિડીયોમાં આપણે બનાવવાના છે soyavadi nu sabji, એકદમ હેલ્ધી અને એકદમ ઇઝી રીતે. તો વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે સોયાબીનને ધોઈ પહેલાં પલાળી દઈશું, પછી ધોઈને કટ કરી દઈશું. અને આપણે એમાં બેઝિક મસાલા કરવાના છે, બીજું કંઈ વધનું એડ કરવાનું નથી ગાઈસ. તો ડુંગળી, આદુ લસણ અને મરચું, હળદર અને મીઠું અને ગરમ મસાલો, બસ આટલું જ આપણે અંદર એડ કરીને અને બરાબર આપણે મસાલાને શેકી લઈશું. પછી છેલ્લે આપણે એમાં અડધી વાટકી જેટલા ટામાટર એડ કરીશું. ટામેટાને બરાબર આપણે શેકી લઈશું અને અને ગ્રેવી એવી રાખવાની કે એમાં ડ્રાય બનાવવાના છે ને આપણે, તો પાણી થોડું એડ કરી દેવાનું પહેલાં જ, પાછળથી નહીં. સો ગાઈસ, આપણે પાણી મૂકીને એનો રસ્સા જેવું ઘટ્ટ બનાવી દઈશું. જોઈ શકો છો તમે કેટલું સરસ લાલ દેખાય છે, કેમ કે સોયાવડી ડ્રાય છે અને આપણે ઝીણી ઝીણી કટ કરી લીધી છે, એટલે એમાં જેવી આપણે અંદર એડ કરશું એટલે બધો મસાલો એબ્ઝોર્બ કરી લેશે અંદરથી, તો ટેસ્ટ એનો બહુ જ જોરદાર આવશે. તો ગાઈસ, મસ્ત મસાલો આપણો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને પછી આપણે એમાં સોયાવડીને એડ કરી દઈશું. તો જ્યાં સુધી આપણું તરી આમ પાણી રેડેલું તો સુકાઈ ના જાય, એકદમ ગ્રેવી ઘટ્ટ ના થઈ જાય ત્યાં સુધીને આપણે શેકવાનું છે. અને હવે આપણે એમાં સોયાવડી એડ કરી દઈશું. જોઈ શકો છો તમે, જે પેલો પાણીવાળું ગ્રેવીવાળું બનાવેલું છે મસાલો, એ બધો જ સોયાવડીમાં એબ્ઝોર્બ થઈ જશે, જોઈ શકો છો તમે. અને ડ્રાય બની જશે ને જે તીખું આમ મસાલેદાર ટેસ્ટ છે એ બધું અંદર ભેળવાઈ જશે ગાઈસ. તો આવી રીતે તમે સોયાવડી બનાવશો તો તમને બહુ જ ભાવશે અને લાગશે પણ સારી, અને તમે રોટલી જોડે કે રોટલા જોડે ખાઈ શકો છો ગાઈસ. અને સરસ સારી રીતે આપણે હલાવી દઈશું. અને આ એકદમ હેલ્ધી રેસીપી છે ગાઈસ, અને સોયાવડી અચૂકથી ખાવી જ જોઈએ અને મને તો બહુ જ ભાવે છે ગાઈસ. તો તમને કેવી લાગે છે કમેન્ટ જરૂર કરજો, અને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી દેજો ગાઈસ. મળીએ નવા vlog સાથે. ટાટા.